વલસાડના શ્રીજી સાનિધ્ય બિલ્ડિંગના બાંધકામ દરમિયાન લિફ્ટનો કટોરો મજૂરના માથા પર પડતા કરુણ મોત નીપજ્યું. વલસાડના કોન્વેન્ટ સ્કૂલની બાજુમાં બની રહેલા નવા કોમર્શિયલ બિલ્ડિંગ શ્રીજી સાનિધ્યમાં ચાલુ કામે માલસામાન ચડાવવા અને ઉતારવા માટે ઉપયોગમાં લેવાતી લિફ્ટનો કટોરો ઉપરથી મજૂરના માથા પર પડતા નીચે દબાઈ ગયેલા મજૂરનું દર્દનાક મોત નીપજ્યું હતું. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડના ધરમપુર રોડ ઉપર આવેલી સેન્ટ જોસફ કોન્વેન્ટ સ્કૂલની લગોલગ શ્રીજી સાનિધ્ય નામનું કોમર્શિયલ બિલ્ડિંગ બનાવાઈ રહ્યું છે, જેમાં માલ સામાન ચડાવવા અને ઉતારવા માટે હાઇડ્રોલિક લિફ્ટનો કોન્ટ્રાક્ટર દ્વારા ઉપયોગ કરાઈ રહ્યો છે. આજે સવારે બિલ્ડિંગ ઉપરથી લિફ્ટના કટોરામાં માલ સામાન ભરીને નીચે ઉતરતી વખતે એકાએક માલ સામાન ભરેલો કટોરો નીચે ઊભેલા મજૂરના માથા પર પડ્યો હતો, જેમાં નીચે ઊભેલા મૂળ રાજસ્થાની અને હાલમાં વલસાડના મોગરાવાડીમાં રહેતા કૃણાલ ભડાભાઈ ડામોરનું કટોરો માથા પર પડતા તેને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ દર્દનાક મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકની લાશનો કબજો મેળવી વલસાડની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. લિફ્ટનો કટોરો એકાએક કેવી રીતે આવી પડ્યો તેની સિટી પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ રહી છે.